પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે થઈને દ્વારકા ટુડે દ્વારા સવારે અપલોડ થયેલા વિડીયો રિપોર્ટ બાદ મામલતદાર વિભાગ દોડતું થયું. દ્વારકા ટુડેના રિપોર્ટ બાદ મામલતદાર સાહેબ દ્વારા તાત્કાલિક ધોરણે સસ્તા અનાજના વેપારીઓને બોલાવી એમની સાથે મિટિંગ કરવામાં આવી અને જરૂરી માર્ગદર્શનો અને સૂચનાઓ આપવામાં આવી કે કઈ રીતે તેઓ લોકોને મદદ કરી શકે અને જેમના ઈ કેવાયસી થઈ ગયા હોવા છતાં પણ અચાનક ટેકનિકલ ઇસ્યુને કારણે જે નામ કમી થઈ ગયા છે તો એમાં કઈ રીતે મદદ મળી શકે એ માટે તેને કેટલીક સૂચનાઓ જે છે એ આપવામાં આવી.
હમણાં જ ઈ કેવાયસી બાબતે દુકાનદારોની મિટિંગ લેવામાં આવી છે અને તેમને જાણ કરવામાં આવી છે, સમજાવવામાં આવ્યું છે કે જથ્થો લેવા આવતા લાભાર્થીઓને તેઓ પોતે પણ માય રેશનમાંથી ઈ કેવાયસી કરી શકે તેવી સમજૂતી આપે, તેમજ જરૂર પડે પોતાના ઓપરેટર મારફત પણ એ લોકોને તાત્કાલિક ઓન the spot સહાય પૂરી પાડે તેવી વ્યવસ્થા ગોઠવવાની સૂચના આપી દેવામાં આવી છે. અને તે સાથે જ જેમને પણ લગત જરૂરી સુધારા વધારા રેશન કાર્ડમાં કરવાના થાય તે માટેના કોરા ફોર્મનું પણ વિતરણ કરવામાં આવેલું છે, જેથી લાભાર્થીઓને મામલતદાર કચેરીએ ધક્કો ન થાય અને તેમને નજીકની વ્યાજબી ભાવની દુકાનમાંથી જ જરૂરી સેવા મળી જાય, તેઓ ફોર્મ ભરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
અને સાહેબ, એ જે સરકારશ્રીના નિયમ મુજબ ફી શું હશે ફોર્મની?
સરકારશ્રીના નિયમ મુજબ ફોર્મની ફી વીસ રૂપિયા છે.